હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ લોકોને કરિયાણાની કીટનું વિતરણ કરવામાં આવ્યું. અમદાવાદના હેલ્પ ફાઉન્ડેશન દ્વારા દર મહિનાની ચોથી તારીખે હેલ્પ ફાઉન્ડેશનના ડૉક્ટર ધીરેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી માંડલ અને Viramgam તાલુકાના જરૂરિયાતમંદ બહેનો અને માતાઓને કરિયાણાની કીટનું વિતરણ કરવામાં આવે છે. આ સેવા કાર્યમાં ધાકડી શાળાના આચાર્ય હંસાબેન દીપકભાઈ પરમાર, જૂના પાધરના આચાર્ય જેબી રાઠોડ, નરેશભાઈ કંડક્ટર નવાગામ, જૂના પાધર બાપા સીતારામ યુવક મંડળના સેવાભાવી લોકો જોડાયા હતા. દીપકભાઈ ઈશ્વરભાઈ પરમાર, પે સેન્ટર આચાર્ય, કુમાર શાળા નંબર એક, Viramgamના અવિરત પ્રયાસ થકી જરૂરિયાતમંદ લોકોને દર માસે રાશન કીટ સહાય મળી રહેવા માટે લોકોમાં ખૂબ ખુશી જોવા મળી રહી છે.